બધાના હાથમાં એક એક આપી દો.
પણ મારે વિષય જ જવા દે. સારું, ઓકે, ટૂંકું કરીશ, બે બે વિષય કરીશ. એક
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારા આર્મીના એક્સ જવાનો અને ભાવિ શિક્ષકોનું એક પ્રતિનિધિ મંડળ આજે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે રજૂઆત કરી હતી, જેમાં અગાઉ પણ અમે માનનીય મુખ્યમંત્રી શ્રીને આ મુદ્દાઓને લઈને અવગત કર્યા હતા અને આજે પણ ફરીથી એ મુદ્દાઓને રિપીટ કર્યા છે. તમે જોયું છે કે ભાઈ, ગુજરાતની અંદર જે આર્મી એક્સ જવાનો છે એનું મંત્રાલય ગુજરાતમાં નથી, અન્ય રાજ્યોમાં છે. તમે જોયું છે કે આર્મી જવાનો માટે સરકારી નોકરીમાં ક્યાંક ને ક્યાંક એક્સ જવાનોને ગુજરાતમાં અનામત આપવામાં આવતી નથી, અન્ય રાજ્યોમાં આપવામાં આવે છે. આ બધા મુદ્દાઓ માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અવગત કર્યા છે. અને સાથોસાથ તમે જોયું છે કે બાકીના ઘણા બધા રાજ્યોમાં જે શિક્ષકોની ભરતી કરવામાં આવે છે એમાં ચિત્રનો શિક્ષક હોય તો ભલે, વ્યાયામના હોય તો ભલે, કે પછી સંગીતના શિક્ષકો. એટલે રાષ્ટ્રીય આપણી જે નવી નીતિ છે 2020માં, એકય વિષયને ગૌણ ગણવામાં આવ્યો નથી, ફરજિયાત જ ગણવામાં આવ્યો છે. પણ ગુજરાત એક એવું રાજ્ય છે કે 15-15 વર્ષથી ચિત્ર શિક્ષકની ભરતી કરવામાં નથી આવી, 15-15, 16-16 વર્ષથી વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં નથી આવી કે 15-15 વર્ષથી સંગીતના શિક્ષકની ભરતી કરવામાં નથી. આ બધી રજૂઆત અમે આજે અમારા પ્રતિનિધિ મંડળ સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. મુખ્યમંત્રીએ પણ નીચે તપાસના આદેશ આપ્યા છે અને સાથોસાથ આવતીકાલે અમે એક સૈનિક અધિકાર મહારેલી જે સંગઠન દ્વારા જે કાલે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણીથી આ રેલી, મહારેલી કાઢવાના છે હક અધિકાર માટે, એમાં મેં મારા ધારાસભ્ય તરીકે મેં આ રેલીને સમર્થન આપ્યું છે અને હું પણ આ મહારેલીમાં જોડાવાનો છે.
કે પછી
જય હિન્દ.
એક્સ આર્મીની જે અનામત બાબતે જે ઘણા દિવસોથી આજે લગભગ 22 દિવસ થયા અમારા એક્સ આર્મી ધરણા પર બેઠા છે. પણ હવે મને અમારો કહેવાય ને કે સરકારને અમે વારંવાર રજૂઆત કરીએ, સરકારના અધિકારીઓ છીએ, મંત્રી છીએ, સીએમ સાહેબને બે વાર મળ્યા, પણ આજે સીએમ સાહેબે પણ આશ્ચર્યચકિત રીતે એવું કીધું કે હજુ તમારું થયું નથી. એટલે શું સીએમ સાહેબને આ વાતની ખબર જ નથી? અમને વારંવાર ખોખો દે છે. અને હવે આ અત્યાર સુધી તમે વિનમ્રતાપૂર્વક કહેતા હતા, પણ હવે આ એક્સ આર્મી તરીકે અમે વિનમ્રતાપૂર્વક હવે કહેવાના નથી. કાલે મહારેલીનું આયોજન કર્યું છે અને જો મહારેલીનું આયોજન અમે શક્તિ પ્રદર્શન કરી છે અને જો શક્તિ પ્રદર્શન કર્યા પછી પણ અમારી વાતો નહીં સાંભળવામાં આવ્યા તો આ ગુજરાતમાં એક એવી ચિંગારી અમે જગાવશું કે કોઈ જગાવી નહીં શકાય એવી અમે એક્સ આર્મી તરીકે ચિંગારી જગાવવાના છે. એક્સ આર્મીને જો રોડ ઉપર 22 22 દિવસ ત્યાં બેસવું પડે એ આ ગુજરાત માટે ખૂબ કલંક છે. અમે સરકારને વારંવાર રજૂઆત કરીએ, હું પણ સરકારમાં જોડાયો હતો, સરકારને કહેતો હતો કે વારંવાર કે ભાઈ અમારી વિનંતી સાંભળો, પણ આજ દિન સુધી અમને અમારી વિનંતી સાંભળી નથી અને અમારી સાથે ખોખો દાવ અને ગેમ રમવામાં આવે છે. તો જો માજી સૈનિકો માટે ગેમ રમવામાં આવતી હોય તો આ આમ જનતાનું શું થતું હશે? અને આ તબક્કે હું તમામ આમ જનતાને, તમામ સંગઠનોને, 182 ધારાસભ્યોને પણ આહવાન કરું છું, જો ખરેખર તમે સૈનિક પ્રત્યે પ્રેમ રાખતા હોય તો આ કાલની રેલીમાં અમારી સાથે જોડાઓ અને અમને આમાં આંદોલનમાં સહભાગી બનો. કેમ કે જ્યારે અમે દેશની રક્ષા કરીએ છીએ ત્યારે તમે અહીંયા આમ જનતા સુખી રીતે રહ્યો છો. જો અમે અડધો કલાક દેશની રક્ષામાં જરા પણ અમારી ચૂક થઈ જાય તો તમને ખ્યાલ આવી જાય તમે શાંતિ કેવી છે. તો અમારી માંગ આજે અમારે જ્યારે જરૂર પડી છે ત્યારે આમ જનતાને, દરેક સંગઠનોને અને 182 ધારાસભ્યને પણ આહવાન કરું છું કે કાલની રેલીમાં એક વિશાળ જનમેદની અમારી સાથે ભેગી થવાની છે, આપ સર્વે સહભાગી બનો. અને ખાસ ચેતવણી આપું છું, જો હજુ અમારી આ નિરાકરણ ના આવ્યું તો આગળના દિવસોમાં હવે અમારે ઉગ્રતા સાથે લડવી પડશે. આ અમારી મજબૂરી છે. જય હિન્દ, વંદે માતરમ.
કેટલા લોકો જોડાવાના છે આ રીતે?